નવા જૂની રાજીનામું ફરી એકવાર મેદાનમાં ચોંકાવનારા અનેકો સમાચારો પર નજર કરીએ પહેલા Gujarati Janta પર જો તમે નવા હો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી રાજકારણના તમામ વિડીયોની અપડેટ, તમામ સમાચારની અપડેટ પળે પળની આપને મળતી રહે. પેશ કરીએ સૌથી આજના મુખ્ય સમાચાર. ભાજપના નેતા અને ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, કોંગ્રેસમાંથી આવેલા ધારાસભ્ય અલ્પેશ ઠાકોર ફરી એકવાર અલ્પેશ ઠાકોરની ચર્ચા એટલા માટે કરી રહ્યા છીએ કે અલ્પેશ ઠાકોરના ગયા દિવસોમાં એવી વાત ઉડી હતી, એવી ચર્ચા ચાલી હતી કે અલ્પેશ ઠાકોર છે તે કોંગ્રેસના જગદીશભાઈ ઠાકોર સામે પાટણથી લોકસભા ચૂંટણી લડવા જઈ રહ્યા છે અને ભાજપ તેમને લોકસભાની ચૂંટણી લડાવશે પાટણથી, તેવા સમાચારો, તેવી અટકળો શરૂ થઈ હતી. અત્યારે તમને જણાવી દઈએ કે આ અટકળો પર રોક લાગી ગયો છે, કારણ કે ભાજપ ફરી એકવાર તેમની એક પણ સીટ ગમાવા નથી માંગતી અને નવા રેકોર્ડ બનાવવા માંગે છે, એટલે નો રિપીટ થિયરી લઈને પણ આવી રહી છે ભાજપ, એવું ક્યાંક ને ક્યાંક સમાચારો મુજબ જાણકારી મળી રહી છે. તેવામાં અલ્પેશ ઠાકોરનો ચાન્સ નામુમકિન લાગી રહ્યો છે. તો લલ્લન સિંહના રાજીનામામાં જેડીયુના નવા અધ્યક્ષ બન્યા નીતિશ કુમાર, સૌથી મોટું.